દેશમાં હવે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે અને એવામાં હવે તમામ પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે, ખાસ રણનીતિ ઘડવામાં આવી રહી છે. એવામાં હવે કોંગ્રેસ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અમદાવાદ ખાતે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને એમાં પણ ખાસ કરીને પાટીદારો આકર્ષણનું કેન્દ્ર હતા. શું છે વધુ વિગતો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. અમદાવાદમાં અડાલજ ખાતે કોંગ્રેસના પાટીદાર આગેવાનોની મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને આંદોલનકારીઓ જોડાયા હતા. આ બેઠકમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. ગુજરાતમાં પાટીદાર સમાજની વસ્તી મોટા પ્રમાણમાં છે, ત્યારે વિધાનસભા હોય કે લોકસભાની ચૂંટણી, ભાજપ અને કોંગ્રેસ મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકોને ટિકિટ પણ આપતી હોય છે. પરંતુ જ્યારે પાટીદાર સમાજમાં કોઈ ધાર્મિક, સામાજિક કે અન્ય કોઈ કાર્યક્રમ હોય ત્યારે તેમાં ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા પાટીદાર સમાજના નેતાઓ જોવા મળતા હોય છે, જ્યારે કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યોની હાજરી જોવા મળતી નથી. આ મુદ્દે બેઠકમાં ધારાસભ્યોએ પોતાનો વસવસો ઠાલવ્યો છે. પાટીદાર સમાજમાં ભાજપનું પ્રભુત્વ. કોંગ્રેસના પાટીદાર અગ્રણીઓની મહત્વની બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં અનેક પાટીદાર નેતાઓ હાજર રહ્યા. બેઠકમાં કહેવામાં આવ્યું કે કોંગ્રેસ પટેલોને ટિકિટ આપે છે, પરંતુ સમાજ સાથે રહેતો નથી. કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યોને પાટીદાર સમાજના કાર્યક્રમોમાં સ્થાન આપવામાં નથી આવતું. બેઠકમાં કહેવામાં આવ્યું કે આજે પાટીદારોની તમામ સંસ્થાઓમાં ભાજપનું પ્રભુત્વ છે. અહેમદ પટેલે કર્યું સૌથી વધુ નુકસાન. આ બેઠકમાં તેવી પણ ચર્ચા થઈ છે કે રાજ્યસભા માટે કોંગ્રેસ પાર્ટી ક્યારેય પાટીદારોની સામે જોતું નથી. બેઠકમાં કહેવામાં આવ્યું કે કોંગ્રેસમાં પાટીદારોને સૌથી વધુ નુકસાન અહેમદ પટેલે કર્યું છે. ચૂંટણી પહેલા યોજાયેલી આ બેઠકમાં કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસના પાટીદારોમાં એક સૂત્રતા જળવાતી નથી. બેઠકમાં પાટીદાર સમાજમાં કોંગ્રેસ કઈ રીતે મજબૂત થાય તેની પણ ચર્ચા છે. પાટીદારોનો વિશ્વાસ જીતવા કોંગ્રેસની રણનીતિ. આ બેઠકમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં પાટીદારોના સમર્થન વગર કોઈ સરકાર બનાવી શકે નહીં, તો કોંગ્રેસ પાર્ટીમાં પાટીદાર સમાજ જોડાય તે માટે એક સમિતિ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ ઝોનમાંથી પાટીદાર સમાજના લોકોને આ સંકલન સમિતિમાં સામેલ કરવામાં આવશે. આ સમિતિ પાટીદારો અંગે વિવિધ રજૂઆતો કોંગ્રેસ પાર્ટીમાં કરશે. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.